ધાનપુરમાં નવમી ઓગસ્ટની વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ધામધૂમપૂર્વક રેલી સ્વરૂપે કરવામાં આવી. ધાનપુરમાં નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી રાછવા તિલકા માંજી ચોકથી આદિવાસી પરંપરા પ્રમાણે ઢાંક કામડા ઢોલકી વગાડી પૂર્વજોના બળવાઓએ ગાયણા ગાઈ તિલકા માંજી ચોકથી હજારો યુવાનો, ભાઈઓ બહેનો રેલીમાં જોડાયા. આદિવાસીની ઝૂલડી કેહળવાળીને માથે પાઘડી, ગોફાણ હાથમાં, ડાંગ તીરકામટી હાથમાં, ભોરિયા પહેરી આદિવાસી અસલી ભીલ અંદાજમાં આજે નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી. ગામે ગામથી ભાઈ બહેનો આદિવાસી પહેરવેશમાં જોવા મળ્યા. ધાનપુર આદિવાસી વિસ્તારમાં અનેરો ઉત્સાહ. નવમી ઓગસ્ટ આદિવાસી દિવસની ઉજવણીમાં આદિ અનાદિકાળથી આદિવાસી ભીલોની ઝાંખીઓ જોવા મળી. લાકડાનું એક માળવાળું ઘર, આલ્કોહોલ, દેશી દવાની ભટ્ટી, સુપડું ઓઢણ, દહીંનું વારિયું મૂકવાનું, ચીકુ, અલગ અલગ આદિવાસીના ઓજારો આદિ અનાદિકાળમાં આજે આદિવાસીઓના ઘર વપરાશના ઓજારોની ઝાંખી આકર્ષણનું કેન્દ્ર બન્યા. નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની રેલીની શરૂઆત તિલકા માંજી ચોકથી બસ સ્ટેશન, હાટ બજાર, કંજેટા ચોકડી, સ્વામી વિવેકાનંદ ચોકથી પીપેરો ભગવાન બિરસા મુંડાની મૂર્તિની પૂજાપાઠ, હાર તોરા કરી બારિયા ચોકડી ભગવાન ગુરુ ગોવિંદની મૂર્તિનું પૂજાપાઠ હવન કરી રેલીમાંથી છૂટા પડ્યા હતા. નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં ધાનપુર પોલીસનો સુંદર બંદોબસ્ત જોવા મળ્યો અને ધાનપુર આદિવાસી સૌજન્ય પરિવારે ધાનપુર પીઆઈ પોલીસ જવાનો ખૂબ ખૂબ આભાર માન્યો. નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ભાઈ બહેનનો તહેવાર, રક્ષાબંધન પર્વનો તહેવાર ધાનપુર આદિવાસી પરિવારે ધામધૂમથી ઉજવ્યો. રિપોર્ટર રમેશ દામા, દાહોદ જિલ્લા બ્યુરો.
આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશમાં આદિવાસી ભાઈઓ બહેનો, અબાલ વૃદ્ધો, બાળકો, ખેડૂતો, વેપારીઓ, નોકરિયાત વર્ગો તમામે આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની જ્યારે વિશ્વએ ઘોષિત કરેલો આદિવાસી દિવસની ઉજવણી થઈ છે, ત્યારે આજે ધાનપુર તાલુકાને સમગ્ર દેવો ગામની પ્રજા, દાહોદ જિલ્લામાંથી પધારેલી પ્રજા સૌએ ભેગા મળીને આજે કોટંબી ચોકડીથી તિલકા માંઝી ચોકથી બિરસા મુંડા ચોક, પીપેરો ચોકડી, ત્યાંથી માંડીને ગુરુ ગોવિંદ ચોકે પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છે. ત્યારે સમગ્ર ધાનપુર તાલુકાની સર્વ આદિવાસી ભાઈ બંધુઓને વિનંતી કરીએ છીએ કે આજે આપણા ભારત દેશમાં આપણે મૂળ નિવાસી આદિવાસી, આ ભારત ભૂમિ પર પહેલો કોઈ જન્મ્યો હોય તો આદિવાસી. ત્યારે આદિવાસીનો તહેવાર છે, આદિવાસીની પરંપરા જળવાઈ રહે, એની સંસ્કૃતિ, એની વારસા, એની બોલી ભાષા, એની વાણી સમગ્ર ભાઈ બહેનો ઉજાગર કરે અને આવનારી ભવિષ્ય પેઢી બાળકો પણ જાણતા થાય કે અમારા બાપ દાદાઓએ જમીન તો આપી, સાથે સાથે આ સૃષ્ટિ પર જળ, જમીન ને જંગલના રખેવાળા એવા પ્રકૃતિ પૂજક આદિવાસી જ્યારે આજે સમગ્ર તાલુકાના એકત્ર થયા ત્યારે નાચ ગાન કરીને રંગે ચંગે રેલી કાઢીને આજે અહીંયા સર્વ આદિવાસી ધાનપુર તાલુકાના સૌ ભાઈઓના આનંદ ઉમંગથી આજે ત્રિવેણી સંગમ હતો. એક તો નવમી ઓગસ્ટ આદિવાસી દિવસ, રક્ષાબંધનનો ભાઈ બહેનનો પવિત્ર તહેવાર અને સાથે વરસાદે પણ આજે મહેર કરી અને ત્રિવેણી સંગમમાં આજે ધામધૂમથી બધા ભાઈ બહેનો અને ખાસ કરીને આ રેલીની અંદર આનંદ થાય છે કે વધારે પડતી બહેનો, બાલિકાઓ, ભૂલકાઓ સૌએ ભાગ લીધો, અબાલ વૃદ્ધ સૌએ ભાગ લીધો અને આજે અહીંયા આ રેલી પૂર્ણ કરીએ છીએ અને સૌ આદિવાસી એક થાય, એક રહે અને આવનારા સમયમાં તાલુકાનો સમગ્ર તાલુકો આગળ આવે એવી આશા સાથે જય જોહાર, જય આદિવાસી.
જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજે ઇન્ડિજન પીપલ ડે, વિશ્વ આદિવાસી દિવસ. આજે વિશ્વ આદિવાસી દિવસ ખુશીની લાગણી છે અને આપણે ધાનપુર તાલુકામાં ધૂમધામથી મનાવીએ છીએ. પણ મારે એટલું જ કહેવાનું છે કે કે નાચવા કૂદવાથી આપણા હક અધિકારો નથી મળવાના. તો હું અહીંયા ઉપસ્થિત પાર્ટી પક્ષની વાત નહીં કરતો, પણ ઉપસ્થિત નેતાઓને કહેવા માંગુ છું કે ધાનપુર તાલુકા.